અમરેલી બગસરામાં આયુર્વેદિક કથાનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમનું આયોજન બાળ કેળવણી મંદિર બગસરા તેમજ senior citizen Sardar Patel social group દ્વારા કરવામાં આવેલ. આ કથા ભાઈ સરવૈયા દ્વારા કરવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ તેમજ બહેનોએ લાભ લીધો. આ કાર્યક્રમનું આયોજન ગોકુલપુરા પટેલવાડી દ્વારા કરવામાં આવેલ. અહેવાલ કિરીટ જીવાણી.
ત્યાં બધું પેલા સમજાવવાનું, આ કરશો તો જ બીમારી મટશે. એટલે હવે હું તમને જે બતાવવાનો છું એ જ એનું સમાધાન છે. આ જ કથા છે, આનાથી જ બીમારી મટશે. તમે ચા મૂકશો એટલે તમે જો એસિડિટી, ગેસ, કબજિયાત દૂર થવા મળે. તો પહેલા રોગનું કારણ શું છે? રોગા સર્વેપી મંદેગ્નો, પાચન શક્તિ સુધરવા મળશે. તો તમે તરત કહેશો કે સાહેબ ચાનો ઓપ્શન શું? તો હું તમને સરસ ઓપ્શન આપું છું, અને હવે તો ઘરે ઘર સુધી પહોંચી ગયું છે અને આપણે બધા પોગાડી દઈશું બધા ભેગા મળી. એ છે મેથીની કોફી. જો મેથી શબ્દ નામ આવે એટલે આપણને લાગે કે આ કડવી હશે. નહીં, મેથીની કડવી પણ એની કોફી બહુ સરસ બને. એમાં સૌથી પહેલો ફાયદો, ચા નુકસાન કરે, મેથીની કોફી નુકસાન ન કરે. ચા કરતા મેથીની કોફી સ્પીડમાં બને. ત્રીજો ફાયદો કે ચા આસામમાં થાય, મેથી બધે થાય. ચોથો ફાયદો, ચા અંગ્રેજી પીણું, મેથી દેશી પીણું. પાંચમો ફાયદો, ચા હાડકા નબળા પાડે, મેથી મજબૂત કરે. છઠ્ઠો ફાયદો, ચા એસિડિટી, ગેસ, કબજિયાત કરે, મેથી ન કરે. સાતમો ફાયદો, કોઈ કહેતા નહીં, કાનમાં કહું છું, મહેમાનને તો કહેતા જ નહીં, ચા ચારસો રૂપિયાના કિલોથી શરૂઆત થાય અને મેથી ખાલી એંસી રૂપિયાના કિલો. કાનમાં.